તો નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમને તો ખબર છે કે ચૈતર વસાવાની અટકાયત કરવામાં આવી છે અને મિત્રો, તેમને કોર્ટમાં રજૂ પણ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ મિત્રો, Gopal Italia પણ ત્યાં આવ્યા હતા મિત્રો. તો મિત્રો, હાલમાં ચૈતરભાઈ વસાવાને વડોદરાની જેલ ખાતે મિત્રો ખસેડવામાં આવ્યા છે. અને મિત્રો, આગળ વાત કરતા પહેલાં તમને કહી દઉં કે જો તમે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો, તમે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી આગળ નવી તમને માહિતી મળતી રહે મિત્રો. તો મિત્રો, આગળ વાત કરીએ તો મિત્રો, ચૈતરભાઈ વસાવાને હાલમાં વડોદરા ખાતે પોલીસ સ્ટેશનમાં ખસેડવામાં આવ્યા છે મિત્રો, અને મેડિકલ ચેકઅપ પણ કરવામાં આવ્યું છે મિત્રો. અને ત્યારબાદ મિત્રો, વડોદરા પોલીસ સ્ટેશનમાં તેમને ખસેડવામાં આવ્યા છે મિત્રો. અને મિત્રો, હાલમાં ચૈતરભાઈ વસાવાના વિડીયો ખૂબ જ હાલમાં સોશિયલ મીડિયા પર ખૂબ જ ફરી રહ્યા છે મિત્રો, અને જ્યાં જુઓ ત્યાં તમને તેમના જ વિડીયો મિત્રો જોવા મળશે મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળીએ આપણે નવા વિડીયોમાં. પણ મિત્રો, તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો, તમે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી આગળ તમને માહિતી અમે આપીએ.